ગુરુ મહારાજ મિત્રો, રાણપુર મિલન સેલ્સ, દરેક જાતની ઝટકા દોરી તમને મળી જશે હોલસેલ તથા રિટેલ ભાવમાં. ઓલ ઇન્ડિયાની અંદર કુરિયર પણ કરી દેવામાં આવશે. આપણી પાસે બે વેરાયટી અલગ અલગ છે. એક રેડ કલરની અંદર છે, એમાં ત્રણ તાર એસએસના આવશે અને છ તાર પીવીસીના આવશે. એકદમ હેવી મટીરિયલ છે. પ્લસ એમાં એથી પણ થોડીક હેવી છે, જેમાં ગ્રીન કલર બનાવેલો છે. મટીરિયલ થોડુંક એના કરતાં ઊંચું છે. બે વેરાયટી આપણી પાસે છે દરેક જાતની અને એકદમ હોલસેલ ભાવની અંદર મળી જશે. દોરીનો ફૂલ સ્ટોક છે અત્યારે હાજરમાં. શોપનું એડ્રેસ છે આપણે રવિરાજ હોટલ, રાણપુર. આ સર્કલ તમે જોઈ શકો છો. આ સર્કલથી રાણપુર બાજુના રસ્તે 10મા નંબરની દુકાન છે. તે સિવાય મિત્રો, તમને ખેતરમાં બાંધવાના ટમકડા હોલસેલમાં મળી જશે, ટોર્ચ બેટરી મળી જશે અને દરેક જાતના ઝટકા મશીન જે છે, ઝટકા મશીન 5000 રૂપિયાના સેટથી માંડીને 9500 સુધીના સેટ મળી જશે આપણી પાસે. ટોર્ચ બેટરી છે, સ્પ્રે પંપની બેટરી છે, 12 12, 12 14, 12 16, 12 18. સ્પ્રે પંપનો સ્પેર પાર્ટ છે બધું. ઝટકા દોરીની અંદર તમારે ત્રણ તાર એસએસના આવે છે. એસએસના ત્રણ તાર આવશે અને છ તાર જે છે એ પીવીસીના આવશે, પણ એકદમ હેવી ક્વોલિટીની આવશે. એમાં હાલમાં બે કલર અવેલેબલ છે અત્યારે. એમાં હેવી ક્વોલિટીમાં જોતી હોય તો ગ્રીન કલર છે. 6 અને 3, બે 6 અને 3 જ છે. મિલન સેલ્સ, રાણપુર. મિત્રો, આપણે તમને દોરી જે છે ઝટકાની એનું મેન્યુફેક્ચર બતાવશું, ટોટલ મેન્યુફેક્ચર. ઝટકાની દોરી છે, એકદમ હેવી.